જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ જોઈ લે, બધી નીંદર મારે, નીંદર નીંદર ભાઈ. જોઈ લે, આમ બધી બેઠી હોય છે. આપણે ભાઈ ઊભા થયા ને એમાં જરા બધી એને કહી આ રીતની બેઠી હતી. જો ઓલી બેઠી ને એમ એકદમ સૂતી રહ્યું. અને ભાઈ એક ભીં આપણી વ્યાવાની છે જો આ, તો કંઈક વ્યાય, આજ વ્યાય કે કાલ વ્યાય કે કંઈ ખબર નથી પડતી. કાં પછી આજ રાતે વ્યાય કે કાલ વ્યાય, જઈ વ્યાય થઈ ભાઈ. બાકી બધી બેઠી આરામથી. ટાઈમ થઈ ગયો ભાઈ 2 જેવો. બધી ભાઈ આરામ કરતી હતી. હું જરાક બોલ્યો ને એમાં બધી છે ને આ ડાહુરી થવા માંડ્યું. ને બધી ભાઈ હું આથી જો આપણે અહીં ખાટલે સૂતા હતા ને ત્યાંથી જોતો હતો, ત્યાં બધી નીંદર કરતી હતી ભાઈ. અને વ્યાવાની ભાઈ વાત કરી તો હવે પેલા આવ્યા હે, પછી જો આપણે સામે ઊભી થઈ ઈ, એક આવ્યા હે ઊભી થઈ ઈ બે, એના પછીની બે વાં બાંધેલી છે, એ બે વ્યા હે. પેલા ભાઈને બતાવી દઉં. ઓલી ભાઈ એના પછી છે ને આ વ્યા હે, એના પછી આ વ્યા, એટલે ચાર. અને ભાઈ બીજું પછી પાછી વાં છે. અને આ જોઈ લ્યો, રાજાશાહી છે ને આવો ડૂસો ભાઈ 12 વાગે પડી જાય આને. અને અત્યારે ભાઈ વાગ્યા 2, એક તો હજી ઊભો જ નથી થયો ખાવાય, આ એક વારી ખાય. હવે એવા રાજાશાહી ત્રણ ભાઈ આવા થઈ ગયા, કેમ કે હવે ખાતા નથી બહુ. આ બળદ એવા કંઈ ખાસ મોટા નથી આપણા. અને આપણે ગોરાલ આ ભાઈ મોયડો આપણે ત્રણે ત્રણના મેળામાંથી પરવા લીધો હતો, બગાડી નાખવાની, અને કાંડું લીધું હતું. જોઈ લે કેમ છે ગા, જોરદાર છે ને? ગાની હજી વાસળી જ છે ભાઈ. ચાલો, અને આ રાજાશાહી ઊભો જ નહીં થાય, મને એમ થાય ખાવાની હવે કંઈ પડી જ નથી. અને ભાઈ ભેહુંની વ્યાવાની વાત કરતો હતો.
વરસાદ એ ભાઈ હવે કદાચ ને થાવો હોય થાય, આગાહી છે. શું થાય હવે, નકર ભાઈ પાણી બાણી ચાલુ કરવાનું છે. એમાં ભાઈ બે વાં અને બે અહીંયા, ચાર. પછી એના પછી છે ઓલી જા ત્રણ. એના પછી એ જો સામે ઓલી લીમડા બાંધી ઈ. એના પછી આ, એના પછી આ, એના પછી આ, અને છેલ્લે બધાને ઓલી વચ્ચે બેઠી ઈ. આ તો ભાઈ મને લાગે એમ છે કે સાંજ સવાર થઈ ગઈ છે હવે, સાંજ સવારમાં વિયાઈ જાય એવું લાગે છે. બાકી જોયું જાય હવે શું થાય. હવે અહીં વાતાવરણ ઠંડુ એટલું રહે, કેમ કે જો અહીં છે ને બાજુમાં પાણી આવેલું જાય અને ઝાડવાનો સાયો સારો ચોવીસે ચોવીસ કલાક. રાતે જ જો કે ટાઢું જ હોય, આખો દિવસ સાયો જ હોય એટલે ટાઢું હોય વાતાવરણ. એટલે પછી ભાઈ ભેહુંને આપણે ને વધારે અત્યારે બહુ દિવસની હોય ને આમાં બાંધવાનું વધારે કરી. અહીંયા એકને બાંધી, બાકી ઓલા પટ્ટામાં વયું જાય. અહીં તબેલામાં ઓછી બાંધી. જો આ ભાઈ રાતે બાયણે હોય તો અત્યારે તબેલામાં હોય, એટલે આડાહવરી કરી નાખી થોડી ઘણી, વાંધો ના આવે. હવે ભાઈ ઓલી ભેં કઈ વ્યાય ને એ જોવાનું છે. વ્યાં તો ભાઈ આજના વિડીયોમાં તો નહીં, લગભગ નથી લાગતું મને એવું આજ વ્યાં એવું, કાલે જોયું જાય. બાકી ભાઈ ભેહુંમાં વ્યાજમ અત્યારે મોડા છે અવાર, નકર અત્યારે ચાલુ થઈ ગઈ હોય ભેહું બધી, લાગત વીંઈ ગઈ હોય ઘણી બધી. હજી આ બધાને ભાઈ 15 15 20 20 દીની વાર છે, 15-20 દિવસ પછી વીંય બધા, ત્યાં સુધી એકેય નહીં વીંય. બાકી શાંત વાતાવરણ છે ને, નજારો કેમ છે. અને મગફળી ભાઈ ગિરનાર ચારમાં ભાઈ ઈયળનો અટેક આવ્યો હતો. આપણે તો ભાઈ દવાનો રાઉન્ડ કર્યો છે. ઘણાય ભાઈ છે ને ત્યાં જઈને ભાઈ બતાવું હમણાં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ હું વાત કરતો તો ઈયળનો એટેક આવ્યો હતો જોરદાર, અંદર વહી જતી હતી ને માણા ભાઈ ભૂહા નાખતા હતા. ભૂહો નાખવાનો ભાઈ બીજો કંઈ વાંધો નહીં, આપણે તો જો કે રાઉન્ડ જ લીધો છે દવાનો, ભૂહો નથી નાખ્યો. ભૂહો નાખવાથી ભાઈ થાય હું ઈયળમાં તો સારું એવું રિઝલ્ટ મળી જાય. આ પંખીડા ને પંખીડાને જે ઉડતા હોય ને એમાં બધે ભૂવો પીળો હોય ખાઈને એટલે મરી જાય. એટલે બને ત્યાં સુધી છે ને ના નાખવો ભૂવો, અમુક ટાઈમે નાખવો પડે. આપણે જો કે કોઈ દી નાખ્યો નથી.
ને અહીંયા ભાઈ જોઈ લ્યો, ખાતરનું બધું છે ને પાણી આવતું હોય ને એ મુંડાની મુંડો આવેલો હોય એવું લાગે એટલામાં જોઈ લ્યો આમાં બધામાં. અને ભાઈ ખાતર છે ને આપણે પાછું વાર એક દી ચડાવવું જોઈએ ટ્રેક્ટરથી. ઘણું બધું પાછું થઈ ગયું, કોઈ જેસીબી નીકળીએ તો ચડાવી દઉં. એટલે ભાઈ હું વાત કરતો હતો ઈયળની. બને ત્યાં સુધી ભાઈ ભૂવો નહીં નાખવાનો, રાઉન્ડ મારી દેવાનો દવાનો. ભૂવો નાખો તો ભાઈ શેકલાન બેકલાન જો આમાં બધા ભૂવો પીડ્યો હોય, નાખ્યો હોય આપણે હારમાં છે, સકલા બેહે જ, હેઠે હરીએ તો બેહે જ, વસારે હાલો ના જાય તો એ બિસાડા મરી જાય. એટલે બને ત્યાં સુધી નહીં મારવાનો, જો બહુ જરૂર હોય તો જ મારવાનો, એવી ભાઈ આપણો વિચાર છે. બાકી તો બધાને જીમ સારું લાગે એમને. ડ્રેગન ફ્રૂટ ભાઈ આ બે તો આપણે થઈ ગયા હતા કાયદેસર, હવે ત્રીજું થયું છે, કેવું થાય જોઈ. અને ભાઈ ગુલાબી કલરના થાય છે, પાકે ને એટલે લાલ કલરના. અને પોપિયા ભાઈ થઈ ગયા, બકાલું ઘરનું ઘણું બધું થઈ ગયું. ગુવારની ભાઈ પથારી ફરી ગઈ, ગુવાર બગડી ગયો તો ઓલો વરસાદ થયો ને એમાં. બાકી ભાઈ હવે ટાઈમ થતો હવે 2:30 3 વાગીએ ને 2:45, એટલે ભેહું ભાઈ બધી ઊભી થઈ જાય, પાણી બાણી પાવાનો ટાઈમ થઈ જાય હમણાં. ને બસ બાકી ભાઈ ભેંમાં કોઈને ભાઈ ખબર પડતી હોય તો કમેન્ટ કરી દેજો ભાઈ, કંઈ વિયા આ ભેં. પીપેરનું ભાઈ જૂનું જાડું હોય, ભેહું માથા મારી મારીને ખાડા કરી દીધા આમાં. આ ભેં છે. વાતાવરણ ભાઈ ઠંડુ બહુ સારું અહીંયા, ઝાડવા રહ્યા ને. જોઈ લે ભાઈ, આ રીતનું આવું ભર્યું છે. ને મને એમ દેખાય કે આજ રાતે કે કાલ સવારે એમ કે મગ વ્યાઈ જાવી જોઈએ. બાકી ભાઈ કોઈને ખબર પડતી હોય તો ખાસ કમેન્ટ કરી દેજો કંઈક વ્યાં આવે. આ વિડીયો ભાઈ અપલોડ થાય ત્યાં તો લગભગ વ્યાઈ જાવી જોઈએ, નહીં પણ નહીં વ્યાય જોઈ છે ભાઈ. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.